પોલીસમાં હે તો તમારા પપ્પા વાત કરી લે, વાત પૂરી થાય.
ના ના, એ તો હ પોલીસમાં કાકા, એનું વાંધો નહીં, પણ પતાવી નાખવાનું, જે ખર્ચ થાય આપણે શું ના પાડવું.
હા,
ગુજરાત સરકારે સારા કરેલા કાર્યોની હું વાત કરું તો મારી પાસે કદાચ શબ્દો ખૂટી જાય, પરંતુ એમને સારા કરેલા કાર્યો હું તમને ગણાવી ન શકું. પરંતુ બીજી બાજુ જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા અમુક એવા પોલીસ અધિકારીઓની નિમણૂક કરી દેવામાં આવી છે, અમુક એવા પોલીસ અધિકારીની ભરતી કરી દેવામાં આવી છે કે જે બાપના દીકરાઓ ગાડીમાં નેમ પ્લેટ પોલીસની હોય, પરંતુ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય ડ્રાય સ્ટેટ કહેવાતું ગુજરાત, એમાં પોલીસનો દીકરો જ અને એની જ ગાડીમાં પોલીસની નેમ પ્લેટ છે અને એની ગાડીમાં ઇંગ્લિશ દારૂ ઝડપાય છે વિથ બાઇટિંગ. સાદું તો ભાવે નહીં, એટલે બાઇટિંગ પણ ગાડીમાં દેખાતું હતું. એટલે ગુજરાત સરકારે મંત્રી પદ પર અમુક મંત્રીઓના બેટાઓ પણ ક્યાંક ને ક્યાંક એમના દીકરાઓ છે મસ્ત મોટું કૌભાંડ કરતા ઝડપાય અને આવા પોલીસ અધિકારીઓના દીકરાઓ ગાડી લઈને જાય છે, બેફામ ડ્રાઇવિંગ કરે છે, રોંગ સાઈડમાં કરે છે, છતાં પણ એમને એ ભાન નથી કે આગળ કોઈ વ્યક્તિ આવી રહ્યું છે, એના આપણે એનો જીવ ન લઈ લઈએ. પરંતુ પાટણના રાધનપુરમાં કંઈક એવો જ બનાવ બન્યો કે જ્યાં પાટણ જિલ્લાના રાધનપુરમાં અકસ્માત સર્જાતા સર્જાતા અટક્યો છે. એટલા માટે અટક્યો છે કારણ કે પોલીસ પુત્રની ગાડીએ સર્જ્યો ગમખ્વાર અકસ્માત. એ પોલીસનો દીકરો એવું કહી રહ્યો છે કે મારા પિતા એ મહેસાણા જિલ્લામાં પોલીસ તરીકે ફરજ બજાવે છે. હવે ચોંકાવનારું એ છે કે એના પપ્પા જે છે પોલીસ અધિકારી છે, પોલીસની નેમપ્લેટ છે, સ્વિફ્ટ ગાડી છે, નંબર પ્લેટ છે જીજે ટુની, અને એ જ્યારે બેફામ ડ્રાઇવિંગ કરતો હોય છે એક બાઇકવાળા ભાઈને તો એ ઉડાડી પણ દે છે. હાલાકી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એ ગાડીનો જ્યારે કાચ ખોલવામાં આવે છે, હાજર જેટલા પણ લોકો હતા, સ્થાનિક લોકોએ કાચ ખોલ્યો, એમને પણ થયું કે પોલીસની ગાડી છે, તપાસ કરીએ. ત્યારે તપાસ કરવા ગયા ત્યારે દરવાજો ખોલે છે એવું જ તમે જુઓ તો ઇંગ્લિશની બોટલ ઝડપાય છે, બાઇટિંગ હોય છે, ગ્લાસ મૂકેલા હોય છે. શરમ આવે જ્યારે પોલીસ અધિકારીઓ એ ગરીબ લોકો જ્યારે કોઈ કહેવાય કે લારી લઈને વચ્ચે ઊભા હોય, દબાણ હોય, ત્યારે એ જ પોલીસ અધિકારીઓ જ્યારે એ સામાન્ય માણસને દંડા મારતા હોય છે, સામાન્ય માણસને ડરાવતા હોય છે, ધમકાવતા હોય છે અને પોતાના દીકરા ઉપર એ પોલીસ અધિકારીઓ ધ્યાન નથી આપી શકતા, તો પછી એમનું કદાચ ઘરમાં ધ્યાન નથી, ખાલી બહાર ધ્યાન છે. એમાંય આવા ગરીબ લોકોને હેરાન પરેશાન કરવામાં પોલીસનું ધ્યાન છે એવું કહી શકાય, કારણ કે એમનો જ દીકરો એવું બોલે છે કે મારા પપ્પા મહેસાણા જિલ્લાને એક પોલીસ સ્ટેશનમાં પોલીસ તરીકેની ફરજ બજાવે છે.
પોલીસમાં હે તો તમારા પપ્પા વાત કરી લે, વાત પૂરી થાય.
ના ના, એ તો હવે પોલીસમાં કાકા, એનું વાંધો નહીં, પણ પતાવી નાખવાનો, જે ખર્ચ થાય આપણે ચો ના પાડવું.
હા. હમ.
રાધનપુર નર્મદા નિગમની કચેરી પાસે કાર ચાલક ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે. ગાડી જ્યારે ખોલી, નંબર પ્લેટ જીજે ટુની હતી, ઇંગ્લિશ દારૂની બોટલ ઝડપાઈ છે. આ સાથે જ્યારે સ્થાનિક લોકો ત્યાં હાજર હતા, સ્થાનિક લોકોનું પણ ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા. એક ભાઈએ કહ્યું પણ છે કે જે એમની નજરો નજર અકસ્માત જોયો છે, ભાઈએ ડિસ્ક્રાઇબ પણ કર્યું છે કે ભાઈએ આખરે શું કર્યું. સવાલ ફક્ત એ થઈ રહ્યો છે કે એ પોલીસ, એ મંત્રીનો દીકરો મસમોટું કૌભાંડ કરે, એ પોલીસ અધિકારીનો દીકરો આ રીતે બેફામ ગાડી ચલાવીને લોકોના કહેવાય કે જે સાધનો, પોતાના સપનાથી સાધનો આવ્યા હોય સાધનોને ઉડાડી દે, પરંતુ આવા લોકો પર કાર્યવાહી કેમ નહીં? હાલાકી જે મંત્રીનો દીકરો દાહોદમાં મનરેગામાં ઝડપાયો છે મસમોટું કૌભાંડ કરતા, એને જેલના હવાલે તો કરવામાં આવ્યો છે, પરંતુ નવ નવ દાડા એટલે કહેવાય કે નવ નવ દાડા એટલા માટે કહેવાય છે કે નવ દિવસ આખો કિસ્સો ચર્ચામાં રહે છે અને દસમા દિવસ હું પણ ભૂલી જઈશ, તમે પણ ભૂલી જશો ને તમારા સમક્ષ હું જ કોઈક બીજો એવો અહેવાલ લઈને આવીશ જેથી કરીને તમે મનરેગાનો આખો અહેવાલ ભૂલી જવાના છો. ખાસ એ જ રીતે એવું કહેવું છે કે ગુજરાત પોલીસની કાર્યવાહી પર, ગુજરાત પોલીસની કામગીરી પર મને કોઈ શંકા નથી, પરંતુ આ રીતે પોલીસના દીકરાઓ બેફામ બને છે. પહેલા તો એના પિતાને શરમ આવવી જોઈએ કે એના પિતા પોલીસમાં છે છતાં પણ એનો દીકરો, એમનો દીકરો દારૂ પીવે છે. શું એના ફાધરને, એના પિતાને નહીં ખબર હોય કે મારો દીકરો આ પ્રમાણનું દારૂ પીવે છે અને બેફામ ગાડી ચલાવે છે? હાલાકી ત્યાં લોકોના ટોળે ટોળા એકઠા થયા, પોલીસને ફોન પણ કરવામાં આવ્યો છે. હવે જોવું છે કે ઘરનો માણસ ઘરને બચાવે છે કે પછી ખરેખર એના દીકરાએ કરેલી ભૂલને એ સુધારવાનો પ્રયત્ન કરે છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.